આ કારેલાનું શાક બનાવવાનું છે, તે આપણે આ કારેલાની સાલ ઉતારી નાખી. હાલો,
તો આ રીતે મેં સાલ ઉતારવી છે. થોડી થોડી ઉતારવાની હોય અને થોડુંક તો પછી કારેલું તો તમને ખબર છે કડવું હોય, તો પછી થોડો થોડો કડવાનો સ્વાદ એ આપણે લેવો પડે ને.
તો આપણે આમાંથી બી કાઢી નાખવી.
તો આ રીતે આપણે કારેલાને સીરી નાખ્યું. પછી આપણે
પાકી ગયા છો બી,
લાલ નથી થયા હજી.
લાલ ન થાય તો પાકી જાય. બી નીકળી ગયા.
હા, બી નીકળી ગયા છે સરસ રીતે. પછી બી બની ગયા હોય એટલે મેં બી થઈ ગયા હોય ને તો થોડી વાર લાગે, નકર પછી લીધી વાર ન લાગે. તો આપણે એક આપણે સવાણાનું પેકેટ 5 રૂપિયાવાળું લીધું છે, તો એટલું આપણે સવાણું લીધું છે. તો આપણે સવાણું એક આપણે અંદર ખંડાઈ ગયું છે, તો આપણે ગાંઠિયા આવે હવે આપણે ઉમેરી દેવી. ગાંઠિયાના આપણે 2 પેકેટ લીધા છે.
લોટને શેકવો પડે ને આ ગાંઠિયાને શેકવાનો પડે. સવાણું ગાંઠિયા. ગાંઠિયા ખંડાઈ ગયા છે.
તો આમાં આપણે જે વસ્તુ આપણે નાખવાનું છે નાખી દેવી.
થોડોક ગોળ લીધો છે.
તો જરીક આપણે ગોળ લીધો છે.
થોડુંક લાલ મરચું, લસણવાળું ખાંડ.
તો આપણે આ મસાલો લીધો છે, હળદર મીઠું છે,
હળદર છે એને આ મીઠું, ધાણા જીરું.
ધાણા જીરું છે. તો આમાં આપણે જરીક જરીક આપણે જે થોડુંક આપણે તેલ નાખી. તો આપણે મસાલો હવે આપણે તે આ રીતે આપણે મસાલો બનાવવાનો. તો આપણે કારેલું લીધું છે. તો હવે કારેલા મસાલો તૈયાર થઈ ગયો છે. તો આપણે એને કારેલાના હવે આપણે મારી આપણે ભરી દેવી.
વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ આઇકન દબાવજો કે તમને આવા ઘરેલું વીડિયો જોવા મળે. આ રીતે આપણે કારેલા અંદર ભરી દેવી આપણે. તો આપણે તેલ આપણે ગરમ થવા દીધું છે આપણે.
તેલ આવી.
ઘડીક આપણે આ રીતે આપણે ફેરવશું. તો આપણે થોડુંક આમાં હવે આપણે હજી આપણે હલાય ને થોડુંક આપણે પાણી રેડશું. થોડુંક પાણી રેડી ગયું એટલે તો હવે એને ઢાંકી દેવી આપણે.
તો આપણે જોઈ જોઈએ હવે કુકર ખોલીને કે શાક આપણે કેવું આપણે સડી ગયું છે, તૈયાર થઈ ગયું છે શાક. જુઓ આપણે, તો આ રીતે આપણે તમે શાક બનાવી શકો છો આ રીતે. સરસ સરસ મજાનું વધારે બફાય, સરસ મજાનું બફાઈ ગયું છે. સરસ મજાનું બફાઈ ગયું છે. તો આપણે શાક તૈયાર થઈ ગયું છે.